જે વિદ્યાર્થીઓએ SSC HSC બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસમાં આપી હતી અને ગુણ ચકાસણી માટે ઓનલાઈન ફોર્મ ભર્યું હતું, તો મિત્રો, એનું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે. આ પરિણામ ફક્ત ઓનલાઈન જ મળવાનું છે, તમારી ઘરે ટપાલથી આવવાનું નથી. તો આ પરિણામ તમે કેવી રીતે Download કરી શકો તેની હું તમને સમજ આપવાનો છું. તમે એક જ મિનિટમાં આ પરિણામ જે છે એને Download કરી શકો છો. ચાલો જોઈએ કેવી રીતે Download કરી શકાય. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને એમાં લખીશ GSEB, GSEB અને સર્ચ કરીશ. અહીંયા આગળ જે જીએસઈબીની વેબસાઇટ છે આપણે એને ઓપન કરીશું, બોર્ડની વેબસાઇટ છે એને ઓપન કરીશું અને અહીંયા આગળ જે બોર્ડ વેબસાઇટ લખ્યું છે એની ઉપર હું ક્લિક કરીશ અને આને ઓપન કરતાં આ બાજુ એસએસસી ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસ ગુણ ચકાસણી અરજીના જવાબો લખ્યું છે, એની ઉપર હું ક્લિક કરીશ. હવે તમે જ્યારે ગુણ ચકાસણી માટે જે ફોર્મ ભર્યું હતું અથવા તો જે પેજ પરથી તમે લોગિન થયા હતા, જ્યાં તમે પાસવર્ડ બનાવ્યો છે એ જ પેજ ઓપન થયું છે. અહીંયા આપણે ઉમેદવારનો seat number એટલે કે તમારો seat number તમારે લખવાનો છે, આની અંદર મોબાઈલ નંબર લખવાનો છે અને જે તમે પાસવર્ડ આપ્યો હતો એ લખવાનો છે. લોગિન થવાનું છે. હવે લોગિન થશો એટલે અહીંયા આગળ તમે ઉપર જોશો રીચેકિંગ રિપ્લાય લેટર લખ્યું છે, એની ઉપર હું ક્લિક કરવાનો છું. હવે મારે અહીંથી Download કરવાનો છે રીચેકિંગ રિપ્લાય લેટર, એની પર હું ક્લિક કરીશ એટલે મારો લેટર જે છે અહીંયા Download થઈ ગયો છે. જુઓ, એને હું ઓપન કરીને ચેક કરીશ, પ્રિન્ટ કરાવી શકું છું. અહીંયા આગળ તમે જોશો તો ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ છ્યાસી માર્ક છે, નો ચેન્જ, કોઈ ફેરફાર થયો નથી. સંસ્કૃત સેકન્ડ લેંગ્વેજ ચોરાણું માર્ક હતા તો ચોરાણું જ છે. જુઓ અહીંયા આગળ ગુણ ચકાસણી બાદ નો ચેન્જ, કોઈ માર્કમાં સુધારો થયો નથી, ટોટલમાં પણ સુધારો થયો નથી. તમે આની પ્રિન્ટ પણ કરાવી શકો છો. જો ફેરફાર થયો હોય તો તમે તમારી સ્કૂલમાં સંપર્ક કરશો.